આજથી શરૂ થતી નવરાત્રીને લઈ અને નાગરિકોની સુવ્યવસ્થા માટે અમદાવાદ પોલીસ દ્વારા એક સુંદર મજાનો એક્શન પ્લાન બનાવી દેવામાં આવ્યો છે. આજથી નવરાત્રી શરૂ થઈ ગઈ છે ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા નવરાત્રીને લઈ અને એક્શન પ્લાન બનાવી દીધો છે. નવરાત્રીમાં બંદોબસ્ત દરમિયાન 15 ડીસીપી, 30 એસીપી સહિત 9000 કરતાં વધુ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. આ ઉપરાંત 49 she team, 123 PCR van પણ તૈનાત રહેશે. તો અત્યાર સુધીમાં 84 અરજી આવી હતી, જેમાંથી 29ને મંજૂરી આપવામાં આવી છે. નવરાત્રીને લઈ અને પોલીસ દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન શહેરમાં 15 ડીસીપી, 30 ACP, 160 PI, 5000 police, 4000 home guard, 3 SRP company, એક સ્પેશિયલ ફોર્સ બંદોબસ્તમાં રહેશે.
અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે 84 જેટલી અરજી આવેલ છે. તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી 29 જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. શહેરની 49 જેટલી she team છેલ્લા 2 મહિનાથી નવરાત્રિના આયોજનને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. 28 જેટલા ગરબા ક્લાસીસમાં એમણે સેન્સિટાઇઝેશન કરેલું છે. 28 જેટલા ગરબા ક્લાસમાં 3000 જેટલી મહિલાઓને self defence, eve teasing, cyber bullying તમામ માટે એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ઉપરાંત 39 જેટલી શાળા કોલેજોની 4800 જેટલી વિદ્યાર્થીનીઓને પણ આ જ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. She team Ahmedabad શહેરમાં ખાસ કરીને એસજી રોડ, સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં સીસીટીવી કેમેરાઝ નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે, ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે. She team દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે અને એન્ટી રોમિયો સ્કોડ તરીકે પણ એ લોકો કામ કરશે અને ઈવ ટીઝિંગ કરતા હોય અથવા તો કોઈ પણ પ્રકારની છેડતીના બનાવ બનતા હોય એને રોકવા માટે એ ડિકોય પણ ગોઠવશે.
આ ઉપરાંત ધ્વનિ નિયંત્રણ અંગે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તો સમયમર્યાદા રાત્રિના 12 વાગ્યા સુધીની રહેશે. નવરાત્રિના આયોજક સાથે મિટિંગ કરી અને વિશેષ સૂચનો આપી દેવામાં આવ્યા છે. ખાનગી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરનાર આયોજન હોય તો એકત્રિત થનાર જનસમૂહની સાપેક્ષ સિક્યોરિટી ગાર્ડ, સ્વયંસેવકની વ્યવસ્થા કરવાની રહેશે.
સપ્ટેમ્બર માસની શરૂઆતથી અમદાવાદ શહેર પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનોની વિરુદ્ધ એક ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે. આજ દિન સુધી લગભગ 3601 જેટલી ડાર્ક ફિલ્મના વાહનોની વિરુદ્ધ કાર્યવાહી કરી ડાર્ક ફિલ્મ રિમૂવ કરાવવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી થયેલ છે. 7300 જેટલા નંબર પ્લેટ મોડિફાઈડ હોય એવા વાહનો વિરુદ્ધ ડિટેન્શનની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગરબા આયોજન સ્થળે જ્યાં પણ પાર્કિંગમાં અથવા તો રોડ ઉપર ડાર્ક ફિલ્મવાળી કોઈ વાહન હશે તો એને લોક કરવામાં આવશે અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત બાઇક રેસર્સ અથવા તો કાર રેસર્સ અને જે રોડ ઉપર સ્ટન્ટ કરતા હોય છે એના માટે પણ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.
મોટા ગરબાના આયોજનમાં ચારેય બાજુ ચાર વોચ ટાવર અને ટાવર ઉપર વિડીયો શૂટિંગ ફરજિયાત કરવાનું રહેશે. ગરબાના આયોજન સ્થળ અને વાહન પાર્કિંગમાં ફરજિયાત સીસીટીવી લગાવવાના રહેશે. જાહેર જગ્યાએ ધૂમ્રપાન ઉપર પ્રતિબંધ રહેશે. નવરાત્રિમાં ખાનગી કપડામાં 49 she team પણ તૈનાત રહેશે. આ ઉપરાંત 123 પીસીઆર વાન પેટ્રોલિંગ કરશે. પોલીસ દ્વારા હોટલ અને ફાર્મ હાઉસ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવશે. તો ટ્રાફિક પોલીસ પણ નવરાત્રી દરમિયાન એલર્ટ મોડમાં રહેશે. નંબર પ્લેટ વગરના વાહનો અને ડાર્ક ફિલ્મ તથા બાઇક રેસિંગ અથવા કાર રેસિંગ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં 15 ડીસીપી કક્ષાના અધિકારી, 30 એસીપી કક્ષાના અધિકારી, 160 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર્સ, 5000 જેટલી ટોટલ પોલીસ ફોર્સ અને 4000 જેટલી હોમગાર્ડ, રિઝર્વ પોલીસ ફોર્સની ત્રણ કંપનીઝ, આ ત્રણેય આ તમામ તબક્કાવાર રીતે 100% પોલીસની અવેલેબિલિટી રહે એ રીતે પેટ્રોલિંગ કરશે. ગરબા દરમિયાન લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ માટે તમામ કાર્યવાહી કરશે. વધુમાં અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડર માટે એક સ્પેશિયલ એક્શન ફોર્સનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને લોકોની સલામતી અને સુરક્ષા, મહિલા સુરક્ષા, ટ્રાફિક નિયમન અને સિટીનું ઓવરઓલ લો એન્ડ ઓર્ડર, એ ચાર પોઈન્ટ ઉપર અમદાવાદ શહેર ફોકસ કરીને કામગીરી કરશે.
અત્યાર સુધી પોલીસને 84 આયોજકોની અરજી મળી હતી, જે પૈકી 29 આયોજકોને મંજૂરી આપવામાં આવી છે, તો બાકીની પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે. કંટ્રોલ રૂમના ડીસીપી રીમા મુનશીએ જણાવ્યું હતું કે 4800 મહિલાઓને સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવી છે. એસજી હાઈવે, સિંધુ ભવન અને રિવરફ્રન્ટ ઉપર જે ડાર્ક ઝોન હશે ત્યાં પોલીસ તૈનાત જ રહેશે. 3600 ડાર્ક ફિલ્મવાળી કાર સામે કાર્યવાહી કરવામાં આવી છે અને 7300 નિયમ વિરુદ્ધ નંબર પ્લેટ હોય તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે.
જે રીતે માર્ગદર્શન આપવામાં આવે છે કે જે નાના લોકો છે અથવા તો સ્ટોલ્સ ધારકો છે, આ દરમિયાન એમને પણ સારી એવી રોજગારી થતી હોય છે, તો એમને બિનજરૂરી કોઈ પ્રકારની હેરાનગતિ ના થાય અને કાયદાની મર્યાદામાં તમામ પ્રકારની એક્ટિવિટીઝ થાય એ માટે પોલીસ પૂરતો સહકાર પણ આપશે અને પોલીસ કોઈ પ્રકારની કોઈના તરફથી પણ આવી હેરાનગતિ હશે તો એની વિરુદ્ધ એક્શન લેશે.